ફરાર થઈ ગયા. કારીગર નાણાવટના જયેશ જ્વેલર્સમાંથી દાગીના બનાવવાનું કામ કરતા હતા. ચોર સીસીટીવીમાં થયા છે કેદ. ટ્રેનમાં બેસીને કલકત્તા પહોંચી તે પહેલા સુરત પોલીસ પ્લેનમાં બેસીને કલકત્તા પહોંચી ગઈ. આ મામલે લાલગેટ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અન્ય સમાચાર વડોદરાથી. વડોદરાના વાઘોડિયામાં ચેઇન સ્નેચિંગની ઘટના સામે આવી છે. વૃદ્ધાના ગળામાંથી અછોડો તોડીને ગઠિયો ફરાર થયો. વાતોમાં ભેળવી દોઢ તોલા સોનાની ચેન આંચકીને ફરાર. વૃદ્ધાએ બૂમાબૂમ કરતા ગઠિયો નાસી છૂટ્યો. ઘટના સ્થળ પર લોકોના ટોળા ભેગા થયા.
પછી અહીં આગળ પછી પેલો ભાઈ આવ્યો આવ્યો છે મને કે મારા ઘરનો રસ્તો કઈ આગળ છે? તો હું સીધા સીધા અહીંથી જાઉં તો મારે જવાશે. ત્યાં મારે ચોગોદર જવું છે, રામેશ્વર જવું છે. ત્યાર પછી મેં અમે નવીનભાઈને બૂમ પાડી તો નવીનભાઈ આવ્યા. તો નવીનભાઈએ પછી બધું કહ્યું. તો આખું તમે ચાર રસ્તે જાઓ અને કયું બેસો તો રવાથી આવશે તો એ બાજુથી આવશે. તો કે ના, આ બાજુથી આવશે, આ બાજુ આવશે, એવું કયા કરે છે. અને હું જતી હતી ત્યાં બાજુ આવું હેડાયેલા ને તો માયનું પકડ્યું અને આમ જતી ના ખેંચીને જતો રહ્યો.
તો વડોદરાના જરોદમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. રાત્રિ દરમિયાન બાઇકની ચોરી, બાઇક ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો સિક્યોરિટી ગાર્ડને ઊંઘતો જોઈ તસ્કરોએ તકનો લાભ ઉઠાવ્યો. અવાજ ન આવે માટે ધક્કો મારીને બાઇક લઈ ગયા. તો જરોદ પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતમાં કાપડની ઠગાઈના કેસમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પ્રેમસુખ જગદીશ પ્રસાદ સ્વામી સકંજામાં. કાપોદ્રામાં નોંધાયો હતો છેતરપિંડીનો ગુનો. વેપારીઓ પાસેથી માલ લઈને ફરાર થયો હતો આરોપી. ઉધના પોલીસે આરોપીની ધરપકડ કરી છે. કેટલાક લોકો સાથે ઠગાઈ આચરી છે તે દિશામાં તપાસ હાથ ધરાશે. તો બનાસકાંઠાના ડીસાના જાવલ ગામે થયેલી હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સાટા પદ્ધતિમાં કાકાની દીકરીએ જ ભાઈની હત્યા કરાવી હતી, જે મામલે પોલીસે હત્યા કરનાર આરોપીને સાથે લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હત્યાને અંજામ આપવામાં આવ્યું. બંને આરોપીઓને સાથે રાખી પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપીઓને ઘટના સ્થળે લાવતા ગ્રામજનોના ટોળા ભેગા થયા હતા. મહેસાણાના કડીમાં વરઘોડા પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો છે.